વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર વન વિભાગ હેઠળ જિલ્લાની દસ રેન્જમાં જુદા જુદા કાર્યક્રમો યોજાશે સમગ્ર ગુરાતમાં બીજે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી જેમાં છોટાઉદેપુર વન વિભાગ હેઠળ દસ રેન્જમાં જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવનાર છે જે પૈકી આજ રોજ છોટાઉદેપુર રેન્જ કચેરી ડિવિઝન કચેરી અને સ્ટાફ ક્વાર્ટર્સ અને નર્સરીઓમાં સાફ સફાઈ અને સ્વચ્છતા સેવા કાર્યક્રમને સાર્થક કરવા વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમો હાથ ધરેલ જેમાં પુરા સપ્તાહ દરમિયાન અને કાર્યક્રમ યોજાનાર છે આ સફાઈ અભિયાનમાં

કોર્ટ બિલ્ડિંગના જે આજુબાજુ સાફ સફાઈ કરવામાં આવેલી છે ફતેપુરા નર્સરી તેમજ જે સ્ટાફ ક્વાર્ટર આવેલા છે તેમાં સાફ સફાઈ કરવામાં આવેલી છે દસ રેન્જોની અંદર અલગ અલગ તાલુકાઓમાં દરેક જગ્યાએ સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલો હતું અને સ્વચ્છતા સેવા કાર્યક્રમ પણ ચાલી રહ્યો છે તે અંતર્ગત આ કાર્યક્રમને પણ ઉજવવામાં આવ્યો છે સાથે સાથે આ વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી આખા વીક દરમિયાન અલગ અલગ શાળાઓમાં ચિત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા અને નેચર એજ્યુકેશન કેમ્પ અને શેરી જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવનાર છે વન્યપ્રાણીઓની અને વન્યજીવોની સંરક્ષણ અને સંવર્ધન થાય હે અને વન્યપ્રાણીઓ પ્રત્યે જાગૃતતા ખેળવાય એ હેતુથી વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે